Rajkot અગ્નિકાંડ બાદ જામનગર મહાનગરપાલિકા અંતર્ગત આવતા વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરી ચૌદ જેટલા ગેમઝોન તાત્કાલિક બંધ કરવામાં આવ્યા હતા. મહત્વની વાત તો એ છે કે આ ચૌદમાંથી એક પણ ગેમઝોન પાસે ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ફાયર એનઓસી આપતી મહાનગરપાલિકાના પોતાના સંકુલોમાં ફાયર સેફ્ટીની શું સ્થિતિ છે તે જાણવાનો પ્રયાસ અમારી ટીમે કર્યો હતો અને અમારી ટીમ ફાયર સેફ્ટીનું રિયાલિટી ચેક કરવા જામનગર મહાનગરપાલિકા સંચાલિત ઇન્ડોર સ્ટેડિયમમાં પહોંચી હતી. મોટા ભાગના ફાયર એક્સટિંગ્યુશરની તારીખ માર્ચ બે હજાર ચોવીસમાં જ સમાપ્ત થઈ ગઈ હતી, એટલે કે તારીખ એક્સપાયરી થઈ ગઈ હોવા છતાં આવા ફાયર એક્સટિંગ્યુશરને રિફિલ નથી કરાવવામાં આવ્યા. આ સ્પોર્ટ્સ સંકુલમાં દિવસ દરમિયાન મોટી સંખ્યામાં બાળકો આવે છે અને હાલમાં વેકેશન હોવાથી સ્પોર્ટ્સ સંકુલ આખો દિવસ બાળકોથી ભરેલું રહે છે.
જામનગર મહાનગરપાલિકા જે ચોવીસ તારીખે રાજકોટ બનાવ બન્યો છે તે પછી તંત્ર જે જાગ્યું છે કે જામનગરમાં આવેલા ચૌદ જેટલા ગેમ ઝોન જે હતા નાના મોટા, તેમાં ફાયર એનઓસી નથી પણ છતાં ચાલતા હતા, તે બંધ કરાવી. સાથે સાથે જામનગરમાં જે જામનગર મહાનગરપાલિકા દ્વારા સંચાલિત જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે કે તેમાં ફાયર ઇક્વિપમેન્ટ જેટલા છે તેની એક્સપાયરી ડેટ થઈ ગઈ છે. ત્યાં બેડમિન્ટન કોર્ટ છે, ટેબલ ટેનિસ કોર્ટ છે અને છોકરાઓ જે વેકેશનનો સમય છે તેમાં ત્યારે રમવા માટે અને શીખવા માટે આવતા હોય છે, પણ તોય તંત્ર અત્યારે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું એવું તેવું લાગે છે કે એમાં હજી પણ કોઈ પણ જાતના ફાયર માટેને ફાયર સેફ્ટી માટેના કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમારી વિપક્ષ તરીકે માગણી છે કે શું જામનગર મહાનગરપાલિકાના તંત્ર કે કોઈ અકસ્માત બને તેની રાહ જોઈ રહી છે? તાત્કાલિક ધોરણે જે ફાયર સેફ્ટીના સાધનો જેની ડેટ એક્સપાયરી થઈ ગઈ છે તે બદલે અને જે ફાયર માટેની સુવિધા ઊભી કરવાની હોય તે તાત્કાલિક ધોરણે કરવામાં આવે.
આ અંગે જ્યારે જામનગર મહાનગરપાલિકાના સ્પોર્ટ્સ સંકુલના ઇન્ચાર્જ સાથે વાત કરી તો તેમણે એવો દાવો કર્યો કે રાજકોટની ઘટના બાદ તરત જ ફાયરના સાધનોની ચકાસણી કરવામાં આવી હતી અને તેમાં ફાયર એક્સટિંગ્યુશરને રિફિલ કરવાની તારીખ જતી રહી હોવાનું માલુમ પડતા હાલમાં જ રિફિલિંગ કરવા બાબતે પત્ર લખવામાં આવ્યો છે.
ત્યારની ઘટનાને અનુસંધાને અમે રવિવારે આવી અને પહેલાં એ ચેક કર્યું હતું કે ભાઈ, એક્સપાયર થઈ ગઈ છે કે નહીં. પછી અમે અમારા ધ્યાનમાં આવ્યું કે ભાઈ, આને બે ત્રણ મહિના થઈ ગયા છે, એટલે અમે એ ટાણે સોમવારે સવારે લેટર લખી અને જે તે બ્રાન્ચમાં આપી દીધો છે. હવે તાત્કાલિક અસરથી નવા ફિટ થઈ જશે. હા, અગાઉ પણ આ જ રીતે મેં મારી મારા અંડરમાં જ બદલાવેલ છે, જેને એક વર્ષ ઉપર થઈ ગયું, એટલે અત્યારે પાછો લેટર લખી અને આપી દીધું છે.
મહાનગરપાલિકાના સત્તાધીશો દાવો કરી રહ્યા છે કે જલ્દી જ આ ફાયર એક્સટિંગ્યુશરને રિફિલ કરવામાં આવશે, પરંતુ સવાલ એ છે કે મહાપાલિકાના સત્તાધીશો એક વર્ષ સુધી ક્યાં હતા? Hiren Parmar, V T V news, Jamnagar.